તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ પાવાગઢના જંગલમાં. ખાસ કરીને જે હાલમાં ચોમાસું ચાલુ થઈ ગયું એટલે વોટરફોલ પણ ચાલુ થઈ ગયો છે. જે ખુણીયા મહાદેવ વાળો ધોધ છે ને, એ જગ્યાએ પણ આપણે પાવાગઢ ઉપરથી આવ્યા. જો તમે અહીંયા આવવા માંગતા હોય તો જે પેલો સાત મંજિલ નામની ઇમારત છે ને, તે રસ્તેથી તમારે શોર્ટકટ માટીવાળા રસ્તે આવી જવાનું છે. ત્યાંથી એક માટી તરફ રસ્તો જાય છે ને, એ આગળ આવે છે, બરાબર. એ રસ્તે સીધા તમે આ ચાલ્યા આવો છો ને, એ રસ્તે તો તમને ડાયરેક્ટ આ રીતનો જે ધોધ પડે છે ને એ તમને જોવા મળે છે. તો તમે જોઈ શકો છો, હાલમાં વરસાદ પણ 2-3 દાડાથી ઓછો પડે છે, તો પણ વોટરફોલ જોરદાર જોવા મળે છે, બરાબર. જ્યારે તમે આવો છો ત્યારે અહીં, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં જે પાવાગઢ ઉપર પણ આ રીતના ધોધ વહે છે તેનું સ્નાન કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ કલ્પેશ રાઠવા બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. તમે જોઈ શકો છો કે આ રીતનું વહી રહ્યું છે, બરાબર. આ જે કોતેડું છે તે તરફ ખુણીયા મહાદેવ નીચે પડે છે, એને ખુણીયા મહાદેવ નામથી ઓળખવામાં આવે છે, બરાબર. તે વિડીયો છે તો અહીં પૂરો કરીએ છીએ, બરાબર. ખાલી મારું છું નવા વિડીયો સાથે. બરોબર.